આ ગામે આ રાજ્યને પાંચસો થી વધારે અધિકારી દીધા છે, શિક્ષકો દીધા છે, પોલીસ કોન્સ્ટેબલ દીધા છે, વનરક્ષક દીધા છે. તો શું આ સરકારની એવી જવાબદારી નથી આવતી કે આ ગામને પણ પાંચ શિક્ષક આપે? આજે આ ગામમાં દસમા બારમા પછીની જે સ્કૂલ હતી ને, અમને બંધ કરાવી દીધી છે. તમારી દીકરીઓ ન ભણી શકે, તમારા દીકરા ન ભણી શકે, અથવા તો પ્રાઇવેટમાં તમારા ખર્ચે ભણાવવા પડે એવી પરિસ્થિતિ ઊભી કરી છે. પીડાનો કોઈ પાર નથી, પણ આ બધી પીડાઓનું સમાધાન આપણી પાસે છે. આપણો મત, આપણો મત આપણને આપણા અધિકારથી વંચિત કરે છે અને આપણો મત આપણા અધિકારને આપણા સુધી લઈ આવવા માટેનો રસ્તો પણ બનાવે છે. ખાલી બે મિનિટ ક્યારેક નવરા ઘરે બેઠા હો ત્યારે આંખ બંધ કરીને વિચારજો કે બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં બધા ખેડૂત ભેગા થઈ જાય તો સાહેબ ચોપન લાખ ખેડૂતો છે ગુજરાતમાં. કેટલા? ચોપન લાખ. જે વ્યક્તિને પોતાની ખેતી નથી અને કોકની ખેતી પોતે કરે છે એવા દસ લાખથી વધારે છે, એટલે ચોસઠ લાખ ખેડૂતો છે. આ ચોસઠ લાખ ખેડૂતો પોતાના ઘરના ખાલી બે બે મત આમ આદમી પાર્ટીને આપે ને તો સાહેબ એક કરોડ ને વીસ લાખે તો આ સરકાર અત્યારે ઊભી છે ને આમ આદમી પાર્ટીની સરકાર હોય. તમે જે ચહેરાઓ જોવો છો, ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, સાગરભાઈ, આ બધા લોકો ધારાસભામાં બેઠા હોય. અને પછી આ આવી જે સભા આપણે કરીએ ને એ અત્યારે પીડા માટે કરીએ છીએ. તેથી આપણી પીડા ન હોય, તેથી પ્રશંસા હોય કે ગેળનો પ્રશ્ન આજે સોલ્વ થઈ ગયો છે, આવો બધા હાથે મળીને ઉજવણી કરીએ. આ કામ કરવાનું છે.